મારું નામ આશિષ દોશી છે. હું પ્રેસિડેન્ટ છું વેબટેક વોટર પ્યોરિફિકેશન કંપનીઓના ગુજરાતના એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. અમારા બધા મિત્રો છે જે અમારી ગવર્નિંગ બોડીના બધા સભ્યો છે. વેબટેક એ છેલ્લા 13 વર્ષથી આ પાણીના ક્ષેત્રે જે કંપનીઓ સંકળાયેલી છે એ બધી કંપનીઓના, ગુજરાતના કંપનીઓના એસોસિએશન તરીકે કાર્યરત છે. અમારી ઓલમોસ્ટ 1000થી વધારે કંપનીઓ અમારી વેબટેક એસોસિએશનના મેમ્બર છે ઓલ ઓવર ગુજરાતના. આ એસોસિએશન પાણીના ક્ષેત્રે એજ્યુકેશન કરવાનું, અવેરનેસ, પબ્લિક અવેરનેસ કરવાનું, જે કંપનીઓ આની અંદર કાર્યરત છે એને સપોર્ટ કરવાનું, એસોસિએશનમાં કઈ રીતે હળીમળીને એકબીજાના કોઓપરેશન, બધાના સપોર્ટથી એક્સપોર્ટ કેવી રીતે વધારી શકાય, ફોરેનનો ધંધો કેવી રીતે વધારે કરી શકાય, ઇમ્પોર્ટ કેવી રીતે ઘટાડી શકાય, ચાહે બહારથી ઇમ્પોર્ટથી માલ આવતો હોય, અને ગુજરાતનું મહત્ત્વ કેવી રીતે વધે, ગુજરાત કેવી રીતે વોટરના ક્ષેત્રે એક હબ બને, એના માટે છેલ્લા 11 વર્ષથી કાર્યરત છે. મને બહુ જણાવતા આનંદ થાય છે કે આજની તારીખમાં Gujarat has become a water ટ્રીટમેન્ટનો hub. આખા ઓલ ઓવર ઇન્ડિયામાં પહેલાં દિલ્હીથી માલ આવતો હતો ગુજરાતની અંદર, હવે દિલ્હીના બાયરો અમારે ત્યાંથી લઈ જાય છે. દિલ્હીમાં મેન્યુફેક્ચરિંગ ઓછું થઈ ગયું, ગુજરાતમાંથી જ અત્યારે મેક્સિમમ મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે. ઓલ ઓવર ઇન્ડિયામાંથી ઓલ ઓવર ઇન્ડિયામાં માલ જાય છે, એ જ રીતે એક્સપોર્ટ બી થાય છે. પહેલાં ચાઇનાથી ઇમ્પોર્ટ આવતું હતું, હવે ચાઇનાથી પ્રેક્ટિકલી બધું ઇમ્પોર્ટ બંધ થઈ ગયું. મેક્સિમમ પ્રોડક્શન આજની તારીખમાં ગુજરાતની અંદર થાય છે. અમે આ નવમું એક્ઝિબિશન અમે એરેન્જ કરી રહ્યા છીએ. ફેબ્રુઆરીની 26, 27, 28 અને 1લી માર્ચ, એટલે 4 દિવસનું એક્ઝિબિશન આપણા મહાત્મા મંદિર ગાંધીનગરમાં હોલ નંબર 1, 2 અને 3, ત્રણે ત્રણ હોલ ફૂલ ભરાયેલો છે. More than 150 exhibitors all over ઇન્ડિયામાંથી અને ઓલ ઓવર વર્લ્ડમાંથી આ પોતાની અલગ અલગ ટેકનોલોજીઓ, અલગ અલગ કેપેબિલિટીઓ ત્યાં ડિસ્પ્લે કરવાની છે, જે water, waste water, waste water recycling અને ડિસેલિનેશન, આ બધા ક્ષેત્રે, જે પાણીના ક્ષેત્રે, એટલે કે ડ્રિંકિંગ વોટર જે ઘરે ઘરે આરઓ પ્લાન્ટ લાગે, યુવી પ્લાન્ટ લાગે, અલ્ટ્રા ફિલ્ટ્રેશન પ્લાન્ટ લાગે, ડ્રિંકિંગ વોટરની રિક્વાયરમેન્ટ હોય, શાવર વોટરની રિક્વાયરમેન્ટ હોય, સોફ્ટનિંગ પ્લાન્ટની રિક્વાયરમેન્ટ હોય, એ જ રીતે પાણી જ્યારે વેસ્ટ વોટરમાં કન્વર્ટ થાય, સુએજ થઈ જાય, તો સુએજને રિસાયકલ કરીને ગાર્ડન વોટર તરીકે વપરાય, તો એ ટાઈપની ટેકનોલોજીઓ, ઇન્ડસ્ટ્રીયલ વોટર હોય એનું એફ્લુઅન્ટ થઈ જાય તો એ ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટનું ટ્રીટમેન્ટ અને એનું રિસાયકલિંગ, કે એ પાણી નવું વાપરવાની બદલે એને પાણીનો રીયુઝ થાય, એ માટેની બધી ટેકનોલોજીઓ અને એ બધીની એમાં કાર્યરત કંપનીઓ અહીંયા ઉપસ્થિત રહેલી છે ને એ બધા ડિસ્પ્લે કરવાની છે. અને ઓલ ઓવર ઇન્ડિયા અને વર્લ્ડમાંથી we are expecting more than 10 to 12,000 visitors we are expecting to come to Ahmedabad.